જય શ્રી કૃષ્ણ મિત્રો. મગનું શાક ઘરમાં લગભગ નાના મોટા બધાને ભાવતું જ હોય છે, પણ આપણે એકને એક રીતના બનાવીએ ને તો બધા કંટાળી જતા હોય છે. તો આજે આપણે એકદમ અલગ જ રીતે મગનું શાક બનાવીશું, જે એકદમ ટેસ્ટી બને છે અને બધાને ભાવશે. તો એના માટે મેં અહીં 1 કલાક પહેલાં એક વાટકી મગને નવશેકા પાણીમાં પલાળીને રાખી દીધા હતા, એટલે મગ સરસ પલળી ગયા છે. હવે આની અંદર 3 ટમેટાં મેં નાખી દીધા છે. નાના છે એટલે મેં 3 નાખ્યા છે, મોટા હોય તો તમે એક નાખો તો પણ ચાલે. પછી આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર નાખી દઈશું અને તેની સાથે જ તીખાસ માટે થઈને 2 સૂકા લાલ મરચાં મેં અહીં લીધા છે. તમારે તીખાસ જોઈતી હોય તે પ્રમાણે તમે મરચાં વધારે ઓછા નાખી શકો છો. તો કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર આની 3થી 4 વિસલ વગાડી લઈએ. કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. ખાંડણીમાં 1 ચમચી જેટલા આખા ધાણા, અડધી ચમચી જેટલું જીરું નાખી અને આ બંનેને પહેલાં સહેજ ખાંડી લઈએ. ધાણા અને જીરું અધકચરા ખંડાઈ જાય ત્યારબાદ આની અંદર આપણે લસણની કળીઓ નાખવાની છે. અત્યારે જો આનું ટેક્સચર આવું છે અને પછી લસણ નાખીને આપણે ફરીવાર ખાંડીશું. જો લસણ સાથે જ નાખી દઈશું તો સરખું નહીં ખંડાય, એટલે આપણે થોડુંક અધકચરું કરીને પછી લસણ નાખવાનું. તો લગભગ 1 મોટી ચમચી જેટલું મેં અહીં લસણ નાખ્યું છે અને ફરીવાર આને ખાંડી લઈએ. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આની સુગંધ એટલી સરસ આવે છે ને કે આખા ઘરમાં આ શાક વઘારશો ત્યારે સુગંધ આવશે. તો લગભગ 1 મોટી ચમચી જેટલો આપણો મસાલો તૈયાર થયો છે અને અહીં કુકરમાં 4 વિસલ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ. જો મગ એકદમ સરસ બફાઈ ગયા છે અને ટમેટાની આપણે છાલ કાઢી નાખીશું. અને આની અંદર જે આપણે સૂકા મરચાં રાખ્યા છે ને એ આપણે એમનેમ જ રહેવા દેવાના છે. તમે ઈચ્છો તો કાઢી શકો છો, પણ હું એમનેમ રહેવા દઉં છું. એનાથી એકદમ સરસ તીખાશ આવે છે શાકમાં. અને હવે મેશરની મદદથી આપણે આને અધકચરા મેશ કરી લઈએ. ટમેટા એકદમ મેશ થઈ જશે, પણ મરચાં સહેજ અધકચરા રહેશે, પણ એ ખાવામાં આવશે તો મજા આવશે. તો આની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ. તો જો આવી રીતનું કંઈક આ લાગે છે. તો હવે આપણે શાક વઘારી લઈએ. અહીં કડાઈમાં મેં પહેલાં સંભારો વઘાર્યો હતો, એટલે કડાઈ તેલવાળી જ છે, એટલે આ જ કડાઈની અંદર હું શાક વઘારી લઉં છું. તો અત્યારે હું 3 મોટી ચમચી જેટલું તેલ લઈ રહી છું. તમે તમારી ચોઈસ પ્રમાણે તેલનું પ્રમાણ ઓછું રાખવું હોય તો રાખી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે ખાંડણીમાં જે પેસ્ટ ખાંડીને રાખી હતી તે આની અંદર નાખી દઈએ. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે, એટલે આપણો વઘાર બળી ન જાય. અને આ પેસ્ટને સહેજ આપણે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. સહેજ સંતળાઈ જાય ત્યારબાદ આની અંદર 8થી 10 લીમડાના પાન અને 1 લીલા મરચાંની કટકી નાખી દઈએ. આપણે સૂકા લાલ મરચાં પણ લીધેલા હતા, એટલે તીખાશ તમને જોઈતી હોય એ પ્રમાણે તમે લીલા મરચાં એડ કરી શકો છો. સાથે અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને લઈ લીધી છે. તો ડુંગળી નાખીને આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ અને ડુંગળી સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું. આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ એટલે ડુંગળી જલ્દીથી ચડી જાય. આપણે મગ બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે ગ્રેવીના ભાગનું જ આપણે આની અંદર મીઠું એડ કરવાનું છે.
તો આને બરાબર મિક્સ કરી અને થોડીક વાર માટે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો જો આપણી ડુંગળી સરસ બદામી કલર જેવી થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે બાફેલા મગનું મિશ્રણ નાખી દઈએ અને આ બધાને બરાબર એક વખત મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી કુકરની અંદર લગભગ અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી નાખીને આની અંદર નાખી દઈએ. તમારે જેટલા રસાવાળા મગ જોઈતા હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. એક વખત આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે અમુક ટમેટાના કટકા છે એને હું આવી રીતના ચમચાથી ભાંગી લઈશ. અને હવે આની અંદર 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલો લીંબુનો રસ નીચોવી દઈશું. મગ ખાટા અને ગળ્યા હોય તો ખાવાની મજા આવતી હોય છે. સાથે જ અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. અને ત્યાર પછી આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. મેં ખાંડ એડ કરી ત્યારે વીડિયો બંધ થઈ ગયો હતો એટલે એ નથી આવી શક્યું, પણ આની અંદર મેં 1 ચમચી ખાંડ પણ એડ કરી હતી, જેથી મગ સરસ ખાટા અને મીઠા લાગે. તો બધું મિક્સ કરીને હવે આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે મગને ચડવા દઈશું, જેથી એકદમ સરસ ફ્લેવર છે તે બધું મગમાં બેસી જાય. તો જો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ ટેસ્ટી આપણા મગ બનીને તૈયાર થઈ ગયા છે અને રસો પણ એકદમ પરફેક્ટ છે. તો આવી રીતના તમે મગ લગભગ પહેલાં ક્યારેય ટ્રાય નહીં કર્યા હોય, એક વખત મારી રીતે આ મગના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આની પહેલાં પણ મેં તમારી સાથે એકદમ નવી જ રીતે મગના શાકની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણા મગ તૈયાર છે. તો ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. અત્યારે હું ભાત સાથે સર્વ કરી રહી છું, પણ તમે રોટલી, ભાખરી, રોટલા ગમેની સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની આ શાકની રેસીપી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વિડીયોઝ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.